તોય શીખ્યા નહીં. 3 કલાકનું કદાચ ટોકીઝમાં પિક્ચર જોઈને જોઈને કદાચ તમને ફાઇટિંગ કરવાનું મન થતું હોય તો 3 કલાક મારા રામાયણનો પાઠ જોઈ લેજો. મારા રોમના ગુણ ના આવે તો હું મેલડી મટી જાઉં. તો જગતમાં મારું નામ મેલડી નહીં. એ હું ખુખાર મેલડી ગોળા દરેક આયેલાના મારા મેલડીના રોમ. નજીક હશો, આગળ હશો તોય એટલા હશો, વચ્ચે હશો તોય એટલા હશો, છેલ્લે બેઠા હશો તોય એટલા હશો. જે નહીં આયા, જેનાથી નહીં આવવાનું, જેની મજબૂરીથી નહીં આયા, જેના મારા દરબારમાં મારા દર્શને આવવામાં મજબૂરીઓ નડતી હોય, એવા ઘેર બેઠેલા દરેક ભાવિકોનો ખૂબ આશીર્વાદ છે મારા બહુચરના. ખાલી ઈચ્છા કરે છે કે માના દર્શને જવું છે, ભલે કદાચ નહીં આવતા હોય, મજબૂરી હશે, પણ એમના દર્શન એડે નહીં જવા દઉં, ઘેર બેઠા દર્શન કરાવું હું બહુચર માતા મારા બહુચર. દરેકની આયેલી માતાઓને મારા બહુચરના ખૂબ જાજા રામ છે. કોઈની ચામુંડ આવીએ છે, કોઈની મહાકાળી આવીએ છે, કોઈની વહાણવટી આવીએ છે, કોઈની હરસિદ્ધિ આવીએ છે, કોઈની નાગેશ્વરી આવીએ છે, કોઈની અંબે આવીએ છે. અલગ અલગ નામવાળી અલગ અલગ માતાઓ દરેકની તમારી આગળ ડગલા ભરેલી આવેલી દરેકના મારા મેલડીના હું સોલંકી પેઢીની ઉતાની મેલડી છું, હું બહુચરના ખાતાની મેલડી છું, મારા દીકરાની ભક્તિની મેલડી છું, મારા દીકરાની રહેણી કહેણીની માતા છું, મારા દીકરાનો સાચો ભાવ હૃદય હું માતા છું. મારા મેલડીના ખૂબ રામ. દરેક આયેલા દુખિયારાનો ખૂબ રામ છે, દરેક આયેલી દીકરીઓનો ખૂબ રામ છે, દરેક આયેલા મારા મારા એવા દીકરાઓનો ખૂબ રામ છે, મારા મેલડીના રામ છે. જેના મારા રામથી ચાલતું નહીં એવાને રામ છે, જેના મારા રામથી ચાલી જાય છે એવાને રામ છે, જે મારું ભજન કરે છે, યાદ કરે છે એવાને રામ છે, અને જે મને મેલડીને યાદ નહીં કરતા એવાને મારા મેલડીના રામ.
સતની ગાદીએ બેઠી છું. સતની વાતો કરવી મારું મેલડીનું ધર્મ છે. સત્કાર્ય કરવું દરેક મનુષ્યનું કર્મ છે. યુદ્ધના મેદાનમાં બેઠી નહીં તો કટુ શબ્દ વાપરું, ખોટા શબ્દ વાપરું, પણ ગોડા હું મેલડી બે ધારી તલવાર છું, જગતમાં પાછી ના પડું મારા મેલડીના તો. દરેકની આશા મારો રામ પૂરી કરશે એવી હું મેલડી અરજ કરું છું મારા ભગવાન. કદાચ મારા ભગવાનને તો કદાચ મનુષ્યને દુઃખ જોવાતું હશે કે નહીં હોય, પણ મને મારા જેવી માતાને ગોડા તમારું દુઃખ મને જોવાતું નહીં, હું મેલડી આવું બોલું છું. મને એવી ઈચ્છા થાય તો મારા એક આશીર્વાદમાં, એક દર્શનમાં દરેકના દુઃખ મટાડી દઉં, એટલી દરિયાદિલ મેલડી છું. એવી હું ઉગતાની મેલડી છું. કોઈનું દુઃખ મને માતાને જોઈને સહન નહીં થતું. કોઈના આહુડા કદાચ ઘેર બેઠા પડ્યા હોય ને તો હું મેલડી સહન નહીં કરતી મારા મેલડીના રોમ. આ તો થોડા ઘણા તમારા કર્મો આડા આવે, થોડા ઘણા તમારા વડીલોના ખોટા કર્મો આડા આવે, તમારા વડીલોના ગુના આડા આવે, તમારા વડીલોના ખોટા વ્યવહાર આડા આવે, નકર જગતમાં હું મેલડી ગોડા એક વખત મારા દર્શન કરી જાઓ, બેડો પાર કરું. કંઈક ના ખાલી દર્શનમાં દુઃખ મટાડ્યા, કંઈક ના આશીર્વાદમાં મટાડ્યા, કંઈક ના સમાધાનમાં મટાડ્યા, પણ ગમે તે ગમે તે કરીને કદાચ મારાથી થતું હોય એટલું તો મેં મેલડીએ કર્યું, કર્યું ને કર્યું. કોઈને નિરાશ કરીને મોકલ્યા નહીં, કોઈને નિરાશ કરીને મોકલવા નહીં. કેમ કે મારા ભગવાને કદાચ મારા દીકરાના કોઠે જાગૃત બની આવી સતની ગાદી મને મેલડીનો મોકો આપ્યો હોય જગતમાં હું મેલડી મોકો ના છોડું મારા મેલડીના રામ. કંઈક ને સેવા કરવી હોય, પણ વડીલોનું ગુણ હોય, બાપ દાદાનું ધર્મ હોય, તારે કદાચ મારા જેવી માતા જાગૃત બની હોય, પણ મારા દીકરાને મારી વસ્તીને સદબુદ્ધિ આલી એમના વડીલોનું કર્તવ્ય, એમના વડીલોનું કર્મ હું આ કલયુગમાં, કાળા કળિયુગમાં મારા દીકરા તમારા કરાવશું મેલડી માતા. દરેકનું અલગ અલગ કર્તવ્ય હોય. કોઈને ભગવાને જન્મ આપ્યો હોય, ધરતી પર મોકલ્યા હોય તો કંઈક ને કંઈક ઉદ્દેશ માટે મોકલ્યા હશે. અલગ અલગ માણસોના અલગ અલગ ઉદ્દેશ હોય, પણ દરેક સત માણસો, દરેક મનુષ્યને એક જ ઉદ્દેશ કે ધર્મના માર્ગે ચાલવું, સત્યના માર્ગે ચાલવું. દરેકનું એક જ કર્તવ્ય કે મા બાપની સેવા કરવી, ભગવાનના અસ્તિત્વમાં કોઈ શંકા કરવી નહીં, મનુષ્યની સેવા કરવી, ભૂખ્યાને ખવડાવવા, મૂંગા પ્રાણીની રક્ષા કરવી, વનસ્પતિની રક્ષા કરવી, આ સૃષ્ટિની રક્ષા કરવી દરેક મનુષ્યનું ધર્મ છે. વડાવું ધર્મ નિભાવજો, જગતમાં માતાઓ પાછી નહીં પડે.
તમે તમારું કર્તવ્ય ભૂલ્યા છો, તમારો ધર્મ ભૂલ્યા છો, એટલે કદાચ મારા જેવી ગોડી માતા પાછળ ઓટા ફેરા કરવા પડે. આ હું નહીં ગોડા, ખાલી મારા અધિકારી બની જજો. હું મેલડી કદાચ આલ્યા વગર રહું તો ગણું પેઢીની મેલડી નથી. ભિખારી હોય પણ કદાચ રોડ પર માગતો હોય, પણ એના માગવાની આવડત ના હોય ને તો એ ભિખારી ભૂખ્યો મરે, હું મેલડી આવું. એવી રીતે કદાચ જો માગવાની આવડત આવડી જાય, દેવ જોડે જમનું માગવું, દેવ જોડે જમનું રહેવું, દેવની જેવી મર્યાદા રાખવી, દેવ જોડે શું બોલવું, દેવ જોડે શું ના બોલવું, કદાચ આવું વર્તન આવડી જાય ને તો ગોડા જગતમાં ધર્મ તમારી માતાઓ તમારથી શેટી નહીં, હું મેલડી આવું. મારા ભગવાને અત્યારે હાલ મારા રામે, મારા વિષ્ણુએ, મારા ભગવાન, મારા કૃષ્ણએ અત્યારે આવા કાળા કળિયુગમાં એના અસ્તિત્વ ટકાવવા માટે જો તો ખરા કેટલા માણસો સેવા ભાવી બનાવ્યા. કોઈ મારા દીકરાની જેમ કદાચ કોઈ જ્ઞાની હોય, સદબુદ્ધિ વાળો હોય, તો એની સદબુદ્ધિના માધ્યમથી કદાચ હું મેલડી આના દ્વારા હું સેવા કરું છું, આવું કહું છું માતા. કોઈને કદાચ ભગવાને કોઈને સારો અવાજ આલ્યો હોય, તે અવાજનો સારો ઉપયોગ કરી ભજનો ગીતો બનાવી, રેગડીઓ બનાવી મારા રામનું ભગવાનનું અસ્તિત્વ ટકાવે છે ને એવાય મહાન છે, આવું કહું છું માતા. કોઈને કદાચ લખવાનું આ સારું આવડતું હોય તે એવા કદાચ મહાન કવિતાઓ લખી, ભગવાનના ભજન લખી મારા ભગવાનનું અસ્તિત્વ ટકાઈ રાખે છે ને, તેમાં એવા સહભાગી જે બન્યા છે એવા ને મારા મેલડીના ખૂબ રામ. જેને સારું ચિત્ર દોરતા આવડે છે, જેને એ ભાઈ કળા છે, એ કદાચ મારા ભગવાનને માતાની ચિત્ર દોરીને તે મારા ભગવાનનું માતાનું અસ્તિત્વ ટકાઈ રાખ્યું છે ને, એવા નહીં મારા મેલડીના ખૂબ રામ. કહેતી નહીં જગતમાં હું એકલી જ માતા છું, મારો દીકરો એકલો જ છે, જગતમાં ઘેર ઘેર ઘોડા સતવારા માણસો પડ્યા મારા મેલડીના રામ. તમારો સાચો વિચાર, સારો વિચાર એ તમારી સદબુદ્ધિ. અને એવી ખરી થોડી ઘણી કદાચ સદબુદ્ધિ અત્યારે હાલમાં રહી હોય તો સદુપયોગ કરજો. આવું મેલડી બોલું. કોઈનો અહિત કરતા નહીં, કોઈનો અહિત કરતા નહીં, કોઈના વિશે ખોટા શબ્દો બોલતા નહીં, કોઈનું ખોટું કરતા નહીં, કોઈનો નેહાકો લેતા નહીં. જગતમાં ગોડા દુઃખ આવે તો હું મેલડી મટી જાઉં, આવું મારું મેલડીનું કહેવું છે.
બધા દેવ દુઃખ વાળા છે, પણ દેવ દુઃખ કરતા તો માણસોના કર્મો વધારે નડતા હોય. દેવ 6 મહિને કદાચ એક વાર નડવા આવે, પણ તમારા કર્મ તો રોજ નડે. હું મેલડી આવું બોલું છું. દેવ 6 મહિને એક જ ઓટો મારે એટલે ગોળા એનો હિસાબ કરી જાય, પણ તમારા રોજ તમારા કર્મ તમને ઊંઘવા ના દે. હું મેલડી માતા આવું બોલું. એ કરેલા કર્મનો સુધાર કરજો. તમે નહીં કર્યા હોય તમારા વડીલોએ કર્યા છે એનો સુધાર કરજો. તમે નહીં કર્યા હોય તો તમારા ભાઈએ કર્યા છે એનો સુધાર કરજો. પણ એ જ કર્મો કદાચ આ દાદા થઈ દેવ દુઃખમાં ઉભા થઈ ગયા હોય, નકર સત માણસ હોય, સત્યવાન હોય, નીતિવાળો હોય, ન્યાયવાળો હોય, એના જગતમાં 500 મેલડી નડવાના આવો મસાણી મેલડી મારા મેલડી ના. મીરાને કોઈ માતા નડી નહીં, નરસિંહ મહેતા કોઈ ભગવાન નડ્યો નહીં, કોઈ ગોગો મહારાજ નડ્યો નહીં, કોઈ મેલડી નડી નહીં, છતાંય કદાચ મોક્ષના દ્વાર ઉપર પહોંચી ગયા. સમ એક જ વિશ્વાસ મારો નાથ કરે ખરું. એવો અધરો વિશ્વાસ કદાચ એક દેવ ઉપર આવી જાય ને, અને એ આહુડા કદાચ તમારા દેવની આગળ એક જ દેવ ઉપર કદાચ અધરો વિશ્વાસ આવી જાય તો જગતમાં કોઈ દેવ જોડે હોકરી માગવાની જરૂર ના પડે. હું મેલડી આવું બોલું. એક એક ઘરમાં કદાચ મારા ભગવાને તમારા વડીલોએ પોચ પોચ માતાઓ બેહાડી હોય, છતાંય પોચે મૂકીને છઠ્ઠી કોક માતા જાળવા જશે. કોકના ઘરમાં 4 દીવા થતા હોય, કોઈના ઘરમાં 2 થતા હોય, કોઈના ઘરમાં 3 થતા હોય, કોઈના ઘરમાં 1 થતો હોય, કોઈના ઘરમાં 15 થતા હોય, પણ એક દીવો એટલે છે 15 દીવા એટલે છે. હું મેલડી આવું બોલું છું. એટલે જો તો જઈ પારકી માતાઓ કદાચ પ્રાર્થનાઓ કરી કરી તમે તમારા વડીલોએ ઘરના ઉમરા બતાવ્યા, હું મેલડી આવું બોલું. આજ એ ઘરના ઉમરા બતાવ્યા એટલે એ ઘરની બહારની માતાઓ તમારા ઘરમાં વાસ કરી જઈ અને આમાં જો દરેકનો કુળનો દીવો દબાઈ ગયો, હું મસાણી મેલડી મારા મેલડીના રામ રામ. આમાં તો કોઈનો કુળનો દીવો બોલતો નહીં. એક પેઢીમાં એક દેવ લાયા, આ પેઢીમાં કદાચ તમે મારા શરણે આવો, મારી પર વિશ્વાસ છે, તમે અજ્ઞાન છો અને અજ્ઞાનતાના કારણે કદાચ મને મેલડીને તમે તમારા ઘેર લઈ ગયા, તમારા ઘેર મને બેહાડી, એટલે તમારી માતાઓ તો હતી જ, હું પાછી બીજી આવી. એમાં દેવ દેવના ઝઘડા ઉભા થાય, એમાં પેઢીઓના દેવ યાત્રા થાય, તો અત્યાર સુધી તમારા વડીલો જેટલા જ્યાં જેટલી માતાઓ લાયા છે ખાલી વિચાર કરજો. હું મેલડી આવું.
કોઈ કહેશે કે માં ભગવાન કદાચ મારા વડીલો, મારા પૂર્વજ જતા રહ્યા, મારા દાદા જતા રહ્યા, મારા કાકા જતા રહ્યા, તેની પાછળ સંસારમાં માતાઓ જતી રહે, જગતમાં દેવી શક્તિનો નાશ ના થાય. જે ઉત્પત્તિ છે મારી, પણ મારો નાશ નહીં. હું સનાતન, હું સનાતન, હું મેલડી. તો જો પણ માતા તમારા વડીલો લાયા હોય અને જઈ નદીઓ પધરાવશો, ચયા ખારા નાખશો, ચઈ શમશાનમાં વિધિ કરી પણ નાશ કરશો. બધું કરી કરીને થાક્યા, વારણ કર્યા, કારણ કર્યા, વિધિઓ કરી, તાંત્રિક વિદ્યાઓ કરી, છતાંય દુઃખ ન દુઃખ. એનું મુખ્ય કારણ ગોડા તમે દેવને નમી કોઈ દાડો પૂજવાનું ચાલુ નહીં કર્યું. હું મેલડી આવું બોલું. દરેક જણા પેલા માતાઓનું બળ હતું. પોલીસ સ્ટેશન, કોર્ટ કચેરી હતા નહીં. કદાચ કોઈ ગામમાં, કોઈ સમાજમાં કોઈ મોટો વડીલ હોય, સમાજમાં કદાચ ખોટા કર્મ કે ખોટો અન્યાય થયો હોય તો વડીલો ભેગા થઈ પંચાયત ભેગું કરી કુટુંબ વાળા દરેક સભ્યોને બોલાવી એનો ન્યાય કરે. આજે એવો ન્યાયાધીશ કોઈ નહીં રહ્યો. હું મેલડી આવું બોલું છું. આજ જે ભુવા બન્યા છે પણ ભુવા કદાચ એમનો પોતાનો સ્વાર્થ રાખે છે ને, એટલે જગતમાં માતાઓ પાછી પડે. હું મેલડી આવું. જો કદાચ તમને ભુવા બનાવ્યો હોય અને માતાઓ ધૂણતી હોય તો ઘોડા કોઈ દાડો પોતાની આશા રખાય નહીં. કદાચ તમને સેવા ભાવી મારા ભગવાને મહારાજ તમને નિમિત્ત બનાવ્યો હોય અને નિમિત્ત બનાવી કદાચ તમને ભુવા બનાવ્યા હોય અને થોડું ઘણું તમને કદાચ તમારી ભક્તિના કારણે, તમારા વડવાના પુણ્યના કારણે કદાચ તમારી માં તમને ધૂણવા આવતી હોય તો હું મેલડી એવું કહું છું, કોઈ દાડો પોતાને સુખની આશા રખાય નહીં. એના તો કદાચ પારકાના સુખની આશા રાખે તો જ એના સંતોષ મળે. હું મેલડી આવું. આ કુટુંબમાં કદાચ એક ભુવો હોય તો એનો પોતાનો સ્વાર્થ હોય, ચારે બંગલા બાંધી દઉં, મારા ભાઈઓનું જે થાય થવા દો, મારા કુટુંબનું જે થાય થવા દો, પણ મારું ચારે સારું થાય. એના કારણે માતાઓ તમારી પાછી પડે. શું મેલડી આવું બોલું. લાખોમાં જ કોક મારા દીકરા જેવો કદાચ સેવાભાવી મનુષ્ય હોય, કોઈ દાડો એનું પોતાનું સુખ માગ્યું નહીં. હું મેલડી આવું બોલું છું. નાનપણથી જ કદાચ કોઈને સુખી જોઈને એ હસે, કોઈને સુખી જોઈને એ સુખી થાય, કોઈની હસી જોઈને એ હસે, તો ગોડા હું મેલડી જગતમાં પાછી ન પડું.
એટલે તો દરેકને હસાવું છું, એટલે તો દરેકના દુઃખ મટાડું છું કે ચમ કે મારા દીકરાના આનંદ આવે છે, આવું મેલડી બોલું છું. નકર ભુવાપણી કરીને કઈ કે મને એવોર્ડ નહીં મળવાના, મને રાષ્ટ્રપતિ બોલાવીને એવોર્ડ નહીં આપવાનો કે તમે મોટું કાર્ય કર્યું છે. પણ મારો દીકરો કદાચ કોકને સુખી જોઈને સુખી થાય છે, કોકને ખુશ થઈને ખુશ થાય છે, એમાં પણ મેલડીને એટલો બધો આનંદ આવે છે, દુનિયાની કોઈ શક્તિ મને મેલડી રોકી ના શકે. કોઈ તાકાત મને માતા ના રોકી શકે. એક સમય કદાચ મારા દીકરા જોડે યમરાજ આવ્યો તો યમરાજ નો મોસાણી મેલડી પાછો પાડું આવું બોલું છું. કોઈ દાડો વાંચ ના આવવા દઉં. ગોડા કદાચ હું મેલડી ધૂણવા આવે ને એ દાડથી આજ લગી કોઈ દાડો પગમાં કદાચ એક ઠેકર વાગવા નથી હું મેલડી આવું બોલું છું. એવા કદાચ તમારી માના વાલા બનવું હોય તો પોતાનો સ્વાર્થ છોડી દો. ધૂણવા વાળાને કહું છું, જે નહીં ધૂણતા ને કદાચ અજ્ઞાનતા છે એનું તો પોતાના સ્વાર્થથી દરેક આવે છે, પોતાનું જ સુખ. આ તો પરિવારના બંધનમાં બંધાઈ જાય, નકર કોઈ કોઈનું નહીં. હું મેલડી આવું બોલું છું. કદાચ કોઈ ઘરમાં તમારો દીકરો હોય, એને બહુ લાડ કરતા હોય, બહુ પ્રેમ કરતા હોય, પણ એ દીકરો મોટો થતા થતા કદાચ એનું મગજ છટકી જાય, ગોડો થઈ જાય ને, તેના મા બાપ 2-4 વર્ષ જ સેવા કરે, પછી રઝળતો મૂકી દે તો ચોચ્યો તમારો પ્રેમ. હું મેલડી આવું બોલું છું. કોઈ આ જીવન પાલવા તૈયાર નહીં થતું, એના હે પાગલ ખાના મૂકી આવે, એના રોડ ઉપર રઝળતો કરી દે, તાર ચોચ્યો તમારો પ્રેમ. કોઈનો બાપ કદાચ ગોડો થઈ જાય, દારૂડિયો થઈ જાય, રખડતો થઈ જાય, તો એના દીકરાને એની પડી નહીં હોતી. તેલવાળો થયો મારો બાપ, હું રાજી છું, હું મજા છું, એટલે જગત ચો છે તમારા પ્રેમ. એટલે તમારા ભગવાને કીધું છે કોઈ કોઈનું નહીં, કર્મનો સંગાથી કોઈ નહીં, કઈ કે વાપર્યું હશે. જાતે કર્મ કરો જાતે ફળ પાવો, અને જાતે કર્મ કરીને બીજા માટે કદાચ ફળ આલી દીધું હોય ને, એનો તો મારો ભગવાન ભેગો રહે. હું મેલડી. કર્મના સિદ્ધાંત છે, કર્મના આવા નિયમ છે. કદાચ તમે નિસ્વાર્થ ભાવે કોકના ખવડાવો તો તમે ખાધું બરાબર, હું મેલડી આવું બોલું. કદાચ તમે નિસ્વાર્થ ભાવે કોકની મદદ કરો તો ઓટોમેટિક તમારી મદદ થાય, હું મેલડી આવું બોલું છું. કોકના માટે કદાચ સારો ભાવ રાખી એક વખત જીવી તો જો ગોડા જગતમાં સુખ કોને છે એ મેલડી બતાવી દઉં. કેમ કે દરેકનાની અંદર મારા ભગવાનનો વાસ છે, દરેકના અંદર એક આત્મા છે, એ જ મારો રામ ને એ જ હું માતા. કદાચ કોઈની આત્માને ઠેસ ના પહોંચે તો જગતમાં કોઈ માતા ભગવાનનો તમે ગુનો ના કરો. જો કદાચ કોઈની તમારાથી કોકની આત્માને કોકના નેહાકાને ઠેસ પહોંચ્યો, કદાચ એ માતા નહીં માનતો હોય પણ એમ મારો ભગવાન તો જરૂર નડશે. કોઈ અબોલા જીવની કદાચ હત્યા કરતા હોય, ભલે કદાચ એ અબોલા જીવ મને મેલડી નહીં ઓળખતું હોય, પણ મારો રોમ તો 100% નડશે. કહેવાય છે કે કીડી મારો તો એ પાપ છે. તો તમે તો કીડીઓ નહીં, પણ આખે આખા જીવ કાપી કાપી જેટલાય ખાઈને બેઠા છો, હું મેલડી આવું બોલું. મારા જેવી મેલડી કદાચ પેઢી પૂજાતી હોય તો ભુવા ભેગા કરશે અને કહેશે કે માતાના બકરા આલો, માતાના કલેજા ખાવાસ, એમ કરી પોતાના માણસોના સ્વાદ ખાતર દેવી શક્તિઓને કદાચ પરાણે આવી પશુ બલિઓ આલતા હોય, બકરા આલતા હોય, લોહીની ધારો ઉડાડતા હોય, હજુ માતા તો પહોંચ્યું ના હોય એ પેલા તો તમારા પ્રસાદના તપેલા તૈયાર થઈ જાય. ગોડા તો આજે તમારું મેલડી આવું. આ કાર્ય દુષ્ટનું છે, રાક્ષસનું છે. માંસ મટન ખાવું એ રાક્ષસી કૃત્ય છે. જેવું ખાશો એવા ગુણ આવશે. જો કદાચ આવું ખાતા હશો તો 100% તમે રાક્ષસ જેવા ગુણીદાર થઈ જશો. રાક્ષસ જેવો ગુણનો સમાવેશ તમારામાં થઈ જશે અને રાક્ષસનો ગુણનો સમાવેશ થઈ જાય એટલે ગોડા તમને બધું હુજે, ગોડા ના કરવાનું હુજે. હું મેલડી આવું બોલું. કોકના મારવાની હુજે, કોકના લૂંટવાનું હુજે, કોકની હત્યા કરવાની હુજે, કોકનું પડાઈ લેવાનું હુજે, ચોરી કરવાનું હુજે, લૂંટ કરવાનું હુજે. તો આમાં તો જઈ માતા નડવા હું મેલડી આવું બોલું છું. તમે ખાધું છે જેના ગુણો ઉત્પન્ન થયા છે. જો કદાચ મને માનતા હોય અને મારી વાત પર સત્યતા થોડી ઘણી લાગતી હોય તો મારા બંધનમાં ના બંધાતા, પણ ઘેર તમારી માતાના બંધનમાં બંધાઈ જજો કે માં જગતમાં ખાધું પીધું બહુ, પણ લે માં તને અર્પણ, મારે કશું ખાવું નહીં, કોઈ જીવની હત્યા કરવી નહીં. કદાચ અમારા વડીલોએ કરી હોય ને તો માં એનો દંડનો વ્યવહાર બતાવાય. મારા વડીલો વતી હું કદાચ માફી માંગવા તૈયાર છું, દંડ પાણી કરવા તૈયાર છું. તમારી માં રાજી થઈ જાય. તમારી માં એટલી ગોડી ગેડી એટલી રાજી થઈ જાય, ઓહો મારો દીકરો જોતો ખરા. પોતાના દીકરા પર પોતાની માં ગર્વ કરે એવું કરીને બતાવજો. મારા જેવી મેલડી તમારું નામ અમર ના કરી નાખે તો હું મેલડી મટી જાઉં. આ બધું જ્ઞાન નહીં હોય તો નકામું છે. કોમ તો ગોળા માનતા રાખો તોય કરી આલું, પણ એક માનતાથી તમારું જીવન નહીં તરી જાય, એક માનતાથી તમારી પેઢી નહીં તરી જાય. પણ આવા બે શબ્દના પ્રવચન કરું અને આવા પ્રવચનમાં કદાચ આટલા માણસોથી, 1000 માણસોથી કદાચ 10 સુધરશે ને, એમાં હું મેલડી ખૂબ રાજી રાજી ને.
જેટલા આલ્યું એ નહીં જોવું, જેટલાના મેં દુઃખ મટાડ્યા એ નહીં કઈ બતાવવું, પણ હજારોમાંથી લાખોમાંથી કદાચ મારા શબ્દનો અમલ કરી સત્યના માર્ગે આવશે ને, એમાં મારા ભગવાનને હિસાબ બતાવી, જો મારા દીકરાને નિમિત્ત બનાવીને આ સત્કાર્ય કર્યું કે મારો ભગવાન મને એટલું સત આલો, મેલડી આવું. તમારી જોડે સારું કાર્ય કરાવો તો તમારી કુળનો દીવો, તમારી ઘરની માતાઓ તમારી પર કૃપા કરતી હોય, જે આશીર્વાદ આપતી હોય, એ તમારી જોડે સારું કાર્ય કરાવો. કદાચ તમને કોઈ પુણ્યદાન કરવાની ઈચ્છા થાય, કોઈની સેવા કરવાની ઈચ્છા થાય, તો પોતાની જાતને અભિમાન કરવું નહીં કે હું કરું છું. એ તમારી માતાને કહેજો કે માં, તારે સદબુદ્ધિના તારા આશીર્વાદથી કદાચ મારા મગજમાં આવી સદબુદ્ધિ આવી છે ને, એટલા માટે આ સત્કાર્ય, આ પુણ્યદાન, આ ધર્મ માં તું કરાવો, અમે કરતા નહીં. પણ આ તો કદાચ 5 રૂપિયાનું દાન કરી મોટાએ બતાવશે કે મેં દાન કર્યું છે. પહેલાના માણસો જોઈ લેજો, મંદિરો દાન કરે તો રામ ભરોસે લખતા. આ તો મોટા અક્ષરે કવર લખાઈ મોકલે કે લે આ ફલાણા મેં વ્યક્તિએ મેં આટલું દાન આલ્યું. જગતમાં એવા દાન મારે મેલડી જોતા નહીં, આવું કહું છું માતા. અને ખોટું કાર્ય કરાવો તમને નડવા વાળું દેવ. તમને ચોરી કરવાની ઈચ્છા થાય તો તમે નહીં કરતા, તમને કોક દેવ મગજમાં વસી કોઈ શક્તિ તમારી પર કાર્ય કરી આ કાર્ય કરવા પ્રેરિત કરે છે અંદરથી, પણ આવું કોઈ ઊંડાણ સુધી જ્ઞાન નહીં. તમને દારૂ પીવાની ઈચ્છા થાય તો તમારી અંદર કોઈ શક્તિ મગજમાં વસી તમને દારૂ પીવાથી પ્રેરિત કરે છે, તમે નહીં કરતા. તમને મારઝૂડ કરવાની ઈચ્છા થાય તો એ આમાં કોઈક દેવી શક્તિ જ કાર્ય કરતી હોય, પણ એટલા ઊંડાણ સુધીના કોઈના સૂક્ષ્મ વિચાર જતા નહીં, એટલે માણસ ભટકવું પડે છે. હું મેલડી આવું બોલું એટલે દરેકને કહું છું, તમારું મન એકાગ્ર થાય એવી કોશિશ કરો. દીવો કરો છો તો દીવો કરવા ખાતર ના કરશો, ખાલી એક 5 મિનિટ એ તમારી કુળની માતાની, ચામુંડની હોય, બહુચરની હોય, મા કાળીની હોય, ગમે તેની માતાના કુળનો દીવો હોય, એની હોમે કારી એ જ્યોતની હોમે ખાલી એક 5 મિનિટ જોઈતો રહેજો. જેવો આભાસ ને જેવો અનુભવ થાય છે, ખાલી એનો અનુભવ કરજો. હું મેલડી આવું બોલું છું. ઓટોમેટિક થી તમારી અંદર આત્મા જાગૃત ના થાય તો હું મેલડી મટી જાઉં, મારા મેલડી ના.
દીવા કરવું મહત્વ નહીં, દીવા કરવા પાછળનું તથ્ય શું છે, કારણ શું છે એ મહત્વનું છે. આવું કહું છું મેલડી કે જ્યોતની હોમે કદાચ જોઈ લો તો ઓટોમેટિક તમારું મન એકાગ્ર થાય, તમારું મન એકદમ શાંત થાય, અને શાંત થાય ને તો તમને ઓટોમેટિક ઊંડા વિચાર આવે, ઊંડા વિચાર આવે કે આ ચમ હેરાન થઉં છું, શું કારણ હશે. અને એવા વિચારોમાં કદાચ મારું પ્રવચન વાપર્યું હોય કે તમને મઢમાં દીવાબત્તી કરવા પાછળ તમને આળસ બહુ આવતી હોય તો એ દેવ કોણ છે? તો કે ગોગા મહારાજ. એટલે તરત તમને વિચાર આવે કે મને આળસ આવે છે, અને મારું પ્રવચન વાપર્યું એ ટાઈમે તરત તમારું.